શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા આયોજિત શ્રી બારદાન વેપારી મંડળ, શ્રી બારદાન સિલાઈ કામદાર સંઘના સહયોગથી 48મો વાર્ષિક મહોત્સવ મુંબઈના વાસી મધ્યે યોજવામાં આવ્યો હતો, જેમાં ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકારો સુર સર્દાક ગિરધરભાઈ ભાનુશાલી, અલખના આરાધક બિરજુભાઈ બારોટ, હાસ્ય કવિ શ્યામભાઈ ગઢવી તેમજ દાસ શ્યામભાઈ સાથે અનેક કલાકારોની ઉપસ્થિતિમાં સવારના વહેલી સવાર સુધી આ ભવ્ય સંતવાણીમાં હજારોની સંખ્યામાં ભાનુશાલી મહાજન સાથે 18 વર્ણના લોકો અને ગૌપ્રેમીઓ જોડાયા હતા. આજથી અબડાસા એટલે કે કચ્છના અબડાસા રાતા તળાવ મધ્યે 47 વર્ષ પહેલાં ગૌમાતાના નિભાવ માટે મુંબઈમાં બેઠેલા ભાનુશાલી મહાજનના સહયોગથી અને દાતાઓના સહયોગથી એક ભેખધારી અહીંના જે સ્થાપક છે એવા ઓધવરામ સત્સંગ મંડળના મનજીભાઈ કેસીભાઈ ભાનુશાલીએ જેમણે કચ્છ કેસરી તરીકે બિરુદ નામના આપ્યું છે, એવા મનજી બાપુના આયોજન હેઠળ ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકારો સાથે વિવિધ દાતાઓની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં આ કાર્યક્રમના મુખ્ય યજમાન હતા માતૃશ્રી લીલાવંતીબેન શામજીભાઈ દેવાયત નંદા બીટાવાળા, હસ્તે રાજેશભાઈ શામજીભાઈ નંદા તેમજ વિવિધ દાતાઓના સહયોગથી આ ભવ્ય સંતવાણીમાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં સતત 7 કલાક સુધી ગૌમાતા માટે સતત દિલેરી દાતાઓ આ પોતાનો દાન વરસાવ્યો હતો. અને આ કાર્યક્રમમાં સમગ્ર કચ્છ, વાપી, વલસાડ, મુંબઈ, મહારાષ્ટ્ર, ગુજરાત તેમજ સમગ્ર ભારતભરમાંથી લોકો જોડાયા હતા. અને આ કાર્યક્રમ
जन्म तेरो बातों में बीत गयो, जन्म तेरो बातों में बीत गयो, जन्म तेरो बातों में, बातों में बीत। અરે ના હરિ ભજન ના ગુરુ સેવા, સેવા. ઓ હરિ ભજન ઓ અરે જી જી જી. આમાં જેને જેને કહું તે કયું ના માને. જેને અરે ઘેલા ઘેલા, ગેલા લોકડિયા મારી ગત સુજાણે, મારા રુદિયામાં, મારા રુદિયામાં કાંઈ કાંઈ થાતું નથી રેવાતું. કેરી કેરી કેરી. જય હો બાબા. જેમાં જાણું મેં મોરલી માથે ના, જેમાં જાણું મેં.
અને ई સંકલ્પ પેટે ભેટ કરેં તા, त माता ऐं भेनरनि खे ख़ासि विनंती करियां थो કે જેકો આઉં વટે આઉં સંકલ્પ કયા આहीं, એ સંકલ્પ મિડે પ્રોજેક્ટ આहीं, કરોડો में કરોડો में પ્રોજેક્ટ આहीं, ઓછો में ઓછો પ્રોજેક્ટ જેકો આઉં જાહેરાત કઈ, એ પ્રોજેક્ટ જો નિર્માણ આहीं, इन ટોટલ પ્રોજેક્ટ જો ખર્ચો ઓછે में ઓછો 2 કરોડ રૂપિયા પ્રોજેક્ટ જો ખર્ચો આહે. હાણે આઉં વિનંતી કરીંદોસ इन પરિવાર खे पंहिंजे जेको સન્માન કરિયું તા, એ અॼ जा
अब तुम्हारे हवाले वतन साथियों कर। नए काफिले जश्न के बाद गए जिंदगी जानो तन साथियों, बोलो अब तुम्हारे हवाले।
બાપુ, શું કાર્યક્રમ હતો આજનો?
આજનું 48 વર્ષ થઈ ગયા. એ કાર્યક્રમ સંતવાણીનો કાર્યક્રમ છે, દર વર્ષે રહે છે અલગ અલગ જગ્યા ઉપર. એ જે આવક થાય એ જીવદયા માટે હોય, માણસને વિકાસ માટે હોય, દરેક રીતે એકને જે આ 25 તારીખનું જે ફંડ ભેગો થાય એ બધાને જીવોને કામ આવે. પછી એમાં માણસ હોય, ગાય હોય, જે પણ હોય. તો આજેનું જે કાર્યક્રમ થયો છે, જામનગરના સર્વ મહાજનના પ્રેસિડેન્ટ ત્યાં છે મનીષભાઈ કટારિયા. અમને હમણાં જામનગર સાથે વધારે એકબીજાને સંપર્ક થયું, એટલે સમાજ માટે ઝંઝરતા, રાજકીય રીતે ઝંઝરતા અને વિકાસ માટે ઝંઝરતા. તો અમને એમ લાગ્યું કે આવો માણસ જો સક્ષમ માણસ હોય અને એનું પ્રમુખ સ્થાન અહીંયા અમે એને રાખ્યું, રજૂઆત એ લોકો મહાજન સ્વીકાર્યું, તો હું તરત એ મહાજનને અભિનંદન પાઠ્યા. તો કાર્યક્રમ ભવ્ય તરીકે સફળ ગયો છે દરેક રીતે.
અબડાસામાં ખાસ કરીને રાતા તળાવ છે, ત્યાં આગામી કયા કયા કાર્યક્રમો થવાના છે હવે?
કાર્યક્રમ તો સમજી લો કે લગભગ 15 ખંડ થવાના છે. એ ગૌશાળાના સંકલનમાં મોટા મોટા ગોડાઉન બનશે ચારા માટે, ગાયો માટે આધુનિક જમાનાના હિસાબે સેટ બનશે.
પાણીના મોટા ટાંકા સંગ્રહ માટે કરવું પડે અને અલગ અલગ ક્ષેત્રે. અને હવે આ વર્ષે અમે આ પ્રોગ્રામના ડિક્લેર કર્યું અને અમે ડોનરોની ઓફર મળી, એટલે ગાયો હોય ત્યાં કૃષ્ણ હોવો જોઈએ, એટલે અમે કૃષ્ણનું પણ મંદિર બનાવશું ગૌશાળામાં. સાધના કોઈ કરતો નથી, ગાયોનું કામ કરું છું, રાતા તળાવ ઉપર વરેલો છું અને એ ઉર્જા છે એ મારી નથી, જે આ જનતા છે, પછી વિષ્ણુ સમાજના કોઈ પણ હોય, એનું એટલો ઉત્સાહ ત્યાં બધું સાથ સ્વીકાર આપે, એટલે આ ઉર્જા આ જનતા પાસેથી મળે છે.
કેટલા લોકો જોડાણા હતા આજે?
ત્યાં આજે એ સમજી લો કે હંમેશા 15 ખંડ હજાર, 16,000 કે 12,000 હોય.
અહીંયા કેટલા લોકો જોડાણા હતા?
આ વખતે મારા સમજ પ્રમાણે ઓછામાં ઓછા 20થી 21 હજાર માણસો હતા, કારણ કે હું હમણાં રસોડામાં ગયો, કેટલા કપ હતા?
25,000.
25,000 કપ પતાવી ગયા, પાછા વરી મંગાવવું પડ્યું.
કપ હતા, એ
એટલે એના ઉપરથી અમે અંદાજ કાઢ્યું કે ઓછામાં ઓછા 20થી 21 હજાર માણસો પ્રસાદ લીધી અને માણસો, કાર્યકર્તાઓ પોતાની લગણીથી જે મહેનત કરતા હતા. બાકી તો હું તો ત્યાં જ મહેનત કરું છું, એટલે ઉર્જાની વાત આવે તો આ જનતાની છે, મારી નથી.
શું આજનો કાર્યક્રમ હતો આપણે?
આજનો
આજે શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા આયોજિત આ વાશીમાં એક સુંદર મજાનો આખી રાતનો ભજન અને ડાયરાનો ખૂબ મોટો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં હજારોની સંખ્યામાં અલગ અલગ જ્ઞાતિના લોકો જોડાણા અને ખૂબ બધાએ ભક્તિભાવથી એનો આનંદ લીધો. ગૌ માતાની સેવા કરતી આપણી આ સંસ્થા કે જેની અંદર લગભગ 7,000 જેટલા ગૌવંશ છે અને એની પૂરા ખંત સાથેની, પૂરી મહેનત સાથેની આપણા મંજી બાપુ અને એમની ટીમ ખૂબ સારી રીતે સેવા કરે છે. અને ગૌશાળાઓ તો ઘણી જોવા મળે, પણ પાંજરાપોળ હોય અને દરેક ગાય માટે અલગ અલગ વ્યવસ્થા હોય, કોઈ દૂજાણી ગાય હોય, કોઈ દૂધ ન દેતી હોય, કોઈ વિકલાંગ ગાય હોય, કોઈ ગાયના બાળક હોય, એના માટેની અલગ અલગ વ્યવસ્થાઓ ધરાવતી ગુજરાતની માત્ર એક ગૌશાળા છે, જેને ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા પણ સર્ટિફાઈડ કરવામાં આવી છે. અને જામનગર મહાનગરપાલિકાની પણ 2,500 ગૌવંશને ત્યાં સાચવવામાં આવે છે.
આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે બાપુએ મને આ આશીર્વાદ રૂપે ભેટ આપી છે અને આ આખો કાર્યક્રમ મેં પ્રથમવાર માણ્યો છે, પણ એમાં હું એટલું ખાતરીથી કહી શકું કે આવો કાર્યક્રમ આજ દી સુધી મેં મારી જિંદગીમાં ક્યાંય માણ્યો નથી. અને અત્યારે સવારના 7 વાગે છે, પણ હજી બધા મિત્રો સાથે મળીને રાતના 9 વાગે ચાલુ થયેલો આ કાર્યક્રમ સવારના 7 વાગ્યા સુધી ચાલે છે. છેલ્લે દેશભક્તિના ગીતોથી આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવે છે અને સાથોસાથ 26મી જાન્યુઆરીની પણ ખૂબ સારી રીતે ઉજવણી કરવામાં આવે છે. તો ખૂબ સારું આયોજન અને ખૂબ સારું કામ આ સંસ્થાનું, એને હું અભિનંદન પાઠવું છું. અસ્તુ, સદગુરુ ભગવાન.
શું નામ છે આપણું?
અલ્પેશ ગજરા. જે ઓધોરામ સત્સંગ મંડળનું આજે કાર્યક્રમ, ભવ્ય કાર્યક્રમ જેને કહી શકાય, ગઈકાલ રાતથી કરીને હમણાં સુધી એટલી જનસંખ્યા તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા સમાવેશ કરવાની મુશ્કેલ થઈ ગઈ, પણ તે છતાં આટલી ઠંડી હોવા છતાં લોકોને આ કાર્યક્રમ માણવામાં આજે ખૂબ સફળતા મળી. ખૂબ આજે એમણે આ રાતા તળાવ માટે જે અહીંયા ફંડ ભેગો કરવામાં આવે છે, એમની ભજન રીતે ખૂબ મોજ લીધી. અને આપણે જોઈ શકો છો કે પાછળ હજી પણ લોકો 7:30 થઈ રહ્યા છે સવારના, પણ જવા માટે તૈયાર નથી, કારણ કે આ કાર્ય જ એવું અવિરત છે. ગાયો માટે પૈસા ભેગા કરવા અને મંજી બાપુ, જેને આપણે બાપુ તરીકે ઓળખીએ છીએ, આજે વગર ચપ્પલે કઈ વર્ષોથી એ આ જે તપસ્યા કરી રહ્યા છે એ ફક્ત ગાયો માટે જ છે. એમને હું વંદન કરું છું, નતમસ્તક છું, કારણ કે એ જે કાર્ય કરી રહ્યા છે ગૌ માતા માટે, એમના ચરણ સ્પર્શ કરીને મેં એમને આજે કીધું કે તમારા પાસે હજારો ગાયોની સંખ્યા છે, જે તમે એમની માટે મહેનત કરો છો, તમારા ચરણ સ્પર્શ કરીને હું આજે ભાવુક થઈ અને એમને ચરણ સ્પર્શ કર્યા, કારણ કે હજારો ગાયોના એમના આશીર્વાદ એમના ઉપર છે, તો એમના આશીર્વાદ અમારા ઉપર પણ રહે. અને છેલ્લા 48 વર્ષથી આ એમનો કાર્યક્રમ જે ચાલુ છે, અવિરત ચાલુ છે, એ તમે 48 વર્ષ સુધી આ ગાયો માટે કાર્ય કરી રહ્યા છો, તો આપણે વિચારી શકીએ કે કેટલું મહાન કાર્ય એ કરી રહ્યા છે.
ખાસ કરીને યુવાનો બહુ જોડાઈ રહ્યા છે, શું કારણ છે? યુવાનો આજકાલ તો બધા દૂર જતા જાય છે આવી ધાર્મિક કામમાં.
તમે જોઈ શકો છો કે છેલ્લા ઘણા સમયથી આપણા દેશમાં જે દાઢીધારી છે એમનામાં કોઈક દેવી શક્તિ છે. તમે વિચારી શકો છો કે આપણા પ્રધાનમંત્રી શ્રી મોરારી બાપુ અને એવા જ આપણા જેમણે તપસ્યા રૂપી સંસારમાં ભલે હોવા છતાં પણ તમે આ જોઈ શકશો બાપુને, તો એમના પણ એમના જે ઉંમર છે એ હિસાબે બી એમનામાં કોઈ દિવ્ય શક્તિ છે, ત્યારે જ આટલું ભવ્ય કાર્યક્રમ અને ભવ્ય કાર્ય કરી શકે છે. તો એ દેવી શક્તિ જ છે, ભલે એ પોતાને અને નથી બતાવતા, પણ એમનામાં બી કોઈ દેવી શક્તિ છે, એ તો 100%ની વાત છે.
ઓકે.